નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો બાબરા 2850થી 3560, પાટડી 3500થી 3651, ઉપલેટા 2850થી 3360, સાવરકુંડલા 3320થી 3550, જામજોધપુર 3201થી 3811, સમી 3200થી 3700, ભાભર 3256થી 3500, હિંમતનગર 2200થી 3500, મોરબી 3150થી 3650, જેતપુર 2800થી 3700, વિરમગામ 3450થી 3685, રાજકોટ 3200થી 3850, ધાનેરા 3480થી 3480, હારીજ 3300થી 3680, ઢીમા 3100થી 3850, વાવ 3000થી 3690, પિલુડા 3300થી 3891, ધાંગધ્રા 3200થી 3520, ગોંડલ 2451થી 3871, નેનાવા 3200થી 3700, અમરેલી 2700થી 3565, બોટાદ 2005થી 3645, વારાહી 3300થી 3780, મહુવા 3500થી 3500, જામખંભાળિયા 3300થી 3775, કડી 3200થી 3761, પાટણ 3311થી 3311, જામનગર 2300થી 2755, જસદણ 3300થી 3800, થરાદ 2000થી 3900, વાંકાનેર 3011થી 3795, જુનાગઢ 3400થી 3400, હળવદ 3200થી 3700, ઊંઝા 3300થી 4300, દિયોદર 3000થી 3500.